30 મિનિટે મળતી માહિતી મુજબ સાઇબર ફ્રોડ કરનાર આરોપીને પંજાબ રાજ્યમાંથી પકડી લાવી ડાંગ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. ગત દિવસોમાં તારીખ 14/10/2024ના રોજ ડાંગના સુબીર તાલુકાની યુવતી રેશમાબેન પવારે પોતાની સાથે સાઇબર ફ્રોડ થયા અંગેની ફરિયાદ સાયબર પોલીસને આપી હતી. જેમાં સુશ્રી રેશમાબેન પવારના એકાઉન્ટમાંથી કુલ 2,67,000ની રકમ UPI મારફતે મોબાઈલ નંબર 9426740472 દ્વારા પૈસા ઉપાડી લીધેલા હોવાની ફરિયાદ આપવામાં આવી હતી. જે બાબતે આહવા સાયબર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આહવા ખાતે BSNL exchange ઓફિસમાં સીમકાર્ડ અંગે તપાસ કરતા મોબાઈલ 9426740472નો સીમકાર્ડ હરપ્રીતસિંહ નામના ઈસમને ફાળવણી થયેલ હોવાનું જણાયું હતું. આ મોબાઈલ નંબરના SDR, CDR, CAF મંગાવીને એનાલિસિસ કરતા આરોપીનું લોકેશન પંજાબ રાજ્યના ગુરુદાસપુર જિલ્લાના બટલા જણાઈ આવ્યું હતું. જેથી આરોપીને પકડવા તપાસ કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ગઢવી તથા તેમની ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સની મદદથી આરોપી પંજાબનો હોવાનું જણાતા આરોપીને પકડવા આહવા પોલીસની એક ટીમ પંજાબ રાજ્યમાં મોકલી આપવામાં આવી હતી. સાયબર પોલીસે પંજાબ ખાતે કેમ્પ રાખી વેશ પલટો કરી આરોપીની વોચમાં રહ્યા હતા. જેમાં આરોપી હરપ્રીતસિંહ અજીતસિંહ, ઉંમર વર્ષ 32, ધંધો ડ્રાઇવિંગ, રહે કલેર, તાલુકો બટાલા, જિલ્લો ગુરદાસપુર, પંજાબવાળાને અટક કરીને તારીખ 26/3/2025ના રોજ નામદાર કોર્ટમાં રજૂ કરી પોલીસ રિમાન્ડ મેળવ્યા હતા. આહવા પોલીસની સાયબર પોલીસ દ્વારા કરવામાં આવેલ આ કામગીરીને જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણિયા તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ.જી. પાટીલ સહિતના અધિકારીશ્રીઓએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
થોડા સમય પહેલાં એક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં વાહોટિયા ગામના રેશમાબેન જે છે એમણે પોતાનું જે UPIનું ખાતું છે એ નંબર જે BSNLના નંબરથી લીધેલું હતું એ નંબરનું એમણે બિલ નહીં ભર્યું હતું, રિચાર્જ નહોતો કર્યો એ મોબાઈલ નંબર, એટલે એ નંબર છે તે બીજા કોઈ વ્યક્તિને ફાળી દેવામાં આવ્યો હતો અને એ નંબરથી 2,67,000 સમથિંગ રૂપિયાનું UPIથી એમણે પૈસા એમના બેંક ખાતામાંથી ઉપાડી લીધેલા હતા. જ્યારે બેન બેંકમાં ગયા ત્યારે અમને ખબર પડી કે આ નંબરના પૈસાથી UPI through એના 2,67,000 રૂપિયા ઉપડી ગયા છે. તો એમણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપી હતી. અમારા રેન્જ IGP Shri Premvirsinh સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબની સૂચના મુજબ વી.કે. ગઢવી સાહેબે એ ફરિયાદ નોંધીને પોતાની આ તપાસના કામે પછી એમને ખબર પડી કે ટેકનિકલ સર્વેલન્સથી ખબર પડી કે આ આરોપી પંજાબનો છે અને એણે આ બીએસએનએલનું જે સિમ કાર્ડ જે છે એ નંબરનું સિમ કાર્ડ એણે પોતે લીધેલું હતું, જે ફરિયાદીના નામે હતું. એટલે જે નંબર ટ્રાન્સફર થઈ જવાને કારણે એકાઉન્ટ નંબરમાંથી એના પૈસા ઉપાડી લેવામાં આવ્યા હતા રેશમાબેનના. અને એનું લોકેશન પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે પંજાબ મળતા પંજાબથી એ આરોપીને અમે લોકોએ ઉપાડી લાવ્યા છે અને એને અત્યારે હાલ રિમાન્ડ હેઠળ છે. આગળની તપાસ ચાલુ છે. આ સિવાય કોઈ બીજી કોઈનું ચીટિંગ કર્યું હોય કે બીજી રીતે કોઈના કાર્ડમાંથી ચીટિંગ કર્યું, એની તપાસ, સમગ્ર તપાસ cyber crime police inspector VK. Gadhvi સાહેબ તથા એમનો સ્ટાફ કરી રહ્યો છે. હાલ આરોપી પોલીસ કસ્ટડી રિમાન્ડ હેઠળ છે. Thank you.